કરો કોઠી. એક સાથે બધી આવી જાઓ બાજુ અરવિંદભાઈ, બસ આપી દો, બધાને હાથમાં આપો. એ આગળ લાવો, એ અજવાળું છે સરસ એનું. બોલો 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 બધા. એ વચ્ચે જાને, વચ્ચે જાને. અરવિંદભાઈ,
અને હું અમરાઈવાડીમાં રહું છું, વેપારી છું.
શું કહેશો, દિવાળી પરિવાર સાથે ઉજવો છો?
દિવાળી એટલે મિલનનો અવસર, તહેવાર, જે ભાઈઓ, ભાભીઓ, બહેન, ભાણીઓ કે જે પરિવારના જે દૂર દૂર રહેતા હોય કે આજુબાજુ રહેતા હોય કે હું તો મારા સ્ટાફ સાથે, એના આજુબાજુ મિત્રો સાથે અમે દિવાળી મનાવીએ છીએ. કે દિવાળીનો તહેવાર એટલે અસત્ય ઉપર સત્યનો વિજય થયો, એ એના પર્વના હિસાબે આજે આપણે દિવાળી મનાવી રહ્યા છે. પણ હું માનું છું કે સાથે સાથે કે સત્ય ઉપર અસત્ય, આપણી આત્માઓના, આપણા જે ફેમિલીવાળા છે એ બધાને આ દિવાળી એક આપણે પ્રેરણા આપે છે કે ભાઈ દિવાળી એટલે શું? દિવાળી એટલે આપણે એક મનમાં સંકલ્પ લેવો જોઈએ કે ભાઈ આવનાર રામશ્રીએ યુદ્ધ જીતીને ઘરે આવ્યા છે, એના માટે લોકોએ ફટાકડા નહોતા ત્યારે દીવા જલાયા, બહુ સારા. પણ હું એવું માનું છું બધા ગુજરાતના મારી જનતા 3.5 કરોડ કે જે પણ મિત્રો મીડિયા થ્રુ આપને કહેવા માંગુ છું કે ક્યારે સત્ય ઉપર અસત્ય ઉપર સત્યની લડાઈ કરીને આવ્યા. હું પોતે હું માનું છું કે દિવાળીમાં આજે એક સંકલ્પ લેવું જોઈએ તમારી આત્મામાં કે ભાઈ આવનારા એક વર્ષમાં મારે શું શું કાર્ય કરવા જોઈએ, મારા ગરીબ કે મધ્યમ વર્ગ મારા સ્ટાફ માટે શું કરવું જોઈએ, શું મારે વેપાર કરવું જોઈએ. આ બધું ભેગું દિવાળીમાં સંકલ્પ આજે પૂજા કરતા હોય, આપણે આજે ચોપડા પૂજન બંધ કરીએ, લાભ પાંચમમાં બંધ કરતા હોય, અને હું એડવાન્સમાં કહું હેપી ન્યૂ યર, જે નવા વર્ષની શુભેચ્છા છે બધાને. પણ આ દિવાળી એટલે આ સંકલ્પ એ છે કે ભાઈ મારે આવતા વર્ષ સુધી શું કરવું જોઈએ. સાથે સાથે કહું છું, દિવાળીમાં આજકાલ છોકરાઓ બધા રીલ ઉપર લાગી ગયા છે. એક સ્કૂલમાં કે કોલેજમાં વિષય પણ હોવું જોઈએ, દિવાળી એટલે શું, રક્ષાબંધન એટલે શું. એટલે આ બધા એક એવો તહેવાર છે કે કદાચ જાણે અંજાને મારો ભાઈ હોય કે મારા કોઈ મિત્રો હોય કે કોઈ પણ વેપારી પાર્ટનર હોય, હું એક મીઠાઈ લઈને કે એક દીવો લઈને એને ઘરે પહોંચી જાઉં કે હેપી દિવાળી કરીને, તો આ દિવાળી એક એવો તહેવાર છે કે માફ કરવાનો તહેવાર છે.
ખતરી
એ ખાલી એક Diwali happy new year happy Diwali કહેવાથી આખું આખું વાતાવરણ ચેન્જ થઈ જતું હોય. આ એક પોઝિટિવ તહેવાર આપણા હિન્દુ ધર્મમાં છે. હું માનું છું કે વર્ષો વર્ષ આ તહેવાર વધુથી વધુ એને થવું જોઈએ. એનાથી આપ જાણો છો કે આજ સુધી જેણે વેપાર કર્યા, આજથી 5 દિવસ સુધી લોકો બધા પોતપોતાના વતન જશે, આપણા ફેમિલી સાથે એન્જોય કરશે, તમારું પોતાનું તણાવ દૂર થશે. એટલે ભગવાન રામશ્રીએ જ્યારે આ દિવાળી જેને કહેવાય કે આખી દુનિયા આપણા શાસ્ત્રોમાં જે દિવાળી, તો આ બધું છે ને દિવાળીના આવવાથી જે આપણે કહીએ એનો કકળાટ, આખા વર્ષનો કકળાટ, એ પણ એક વિષયમાં છે. આપણે જેને કહેવાય કે કાળી ચૌદસના દિવસે કકળાટ બહાર કાઢવું જોઈએ. તો ભગવાનને પ્રાર્થના કરું, નવા વર્ષમાં શુભેચ્છા પાઠવું છું બધાને, હેપી દિવાળી. અને આવનારા વર્ષ સૌના હેલ્થ વેલ્થ સારી રહે, ખૂબ ભગવાન કારોબાર ધંધામાં ખૂબ જેને કે આપણો ગુજરાત, આપણો દેશ આગળ વધે અને પોતાના ઉપર સંકલ્પ લઈને અને આવનારા વર્ષોમાં આપણે આપણા કાર ઉપર, આપણી હેલ્થ ઉપર, આપણા પરિવાર ઉપર, આપણા સ્ટાફ ઉપર અને આપણા પર્યાવરણ ઉપર, સૌ ઉપર ધ્યાન રાખીને આપણે સંકલ્પ કરીએ દિવાળીમાં. અને આવનાર દિવસે પોતપોતાની જિમ્મેદારી સમજીને આગળ દિવાળી સારી જાય. આનાથી ગ્રીન દિવાળી હોય, ડસ્ટ ફ્રી દિવાળી હોય, જેને કહેવાય કે જે આપણે ખાતર વગરની, જે ઓર્ગેનિક ખાતરવાળી દિવાળી હોય, એવું હું ભગવાનને પ્રાર્થના કરું.
ઇકો ફ્રેન્ડલી.
આવનારા દિવસ લોકો બહુ હેલ્થ વેલ્થ સારી રહે. જય હિન્દ, જય Diwali, happy new year, happy Diwali.
શુભકામના. તમારા નામને પરિચય આપો.
મારું નામ તેજેન્દ્રસિંહ ચૌહાણ છે.
અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિવાર સહિત આ દિવાળીની ઉજવણી કરીએ છીએ. જેમ કે આપ બધા જાણો છો કે દિવાળીમાં સત્ય અસત્ય ઉપર સત્યની જીત થઈ છે. પ્રભુ શ્રી રામ આ દિવસે અયોધ્યા એમના ઘર લૌટ્યા હતા, એમના પરિવારની સાથે એમના પાસે આવ્યા હતા સત્ય ઉપર જીત કરીને. અને આ વર્ષે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું છે, વોકલ ફોર લોકલ. જે પણ આપણે ખરીદી કરીએ એ આપણા નજીકના આજુબાજુના દુકાનદારોથી ખરીદીએ, જેનાથી આપણા દેશની પ્રગતિ થાય. અને બધાને એવા મેસેજ છે કે ભાઈ, આપ બધા આપણા પરિવાર સહિત દિવાળી બનાવો. પણ પરિવાર માટે જ વનવાસ કાપ્યું હતું અને પરત પરિવારની પાસે જ દિવાળી ઉજવણી કરવા આવ્યા.
આખા અયોધ્યાવાસીઓએ ભગવાન
આ દીપોત્સવ જેમ આપણે બનાવીએ છીએ કે જ્યારે પ્રભુ શ્રી રામ લૌટ્યા હતા પાછા રાવણને પરિચિત કરીને, ત્યારે અયોધ્યાએ મળીને આખા અયોધ્યામાં, જેમ કે આપ જાણો છો, દિવાળી અમાવસના દિવસે આવે છે. અમાવસનો દિવસ એવું હોય છે કે અંધેરી રાત કહેવાય છે, એટલે પ્રભુ શ્રી રામ સ્વાગતમાં લોકોએ દીપક જલાઈને આખી અયોધ્યાને શણગારી હતી.